હાથી સાથે નીકળતી સવારી દર્શકોને આકર્ષે છે. નીલકંઠ ધામ પોઇચા, જે ગુજરાતના નર્મદા જિલ્લાના નર્મદા નદીના કિનારે આવેલું એક સુંદર સ્વામિનારાયણ મંદિર છે. આ મંદિર તેની વિશાળતા અને આકર્ષણવાળા આકર્ષણ વસ્તુકળા માટે પ્રસિદ્ધ છે. મંદિરનું મુખ્ય આકર્ષણ એકસો એક એકાવન ફૂટની ઊંચી સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમા છે. મંદિર પરિસરમાં એક વિશાળ સરોવર, શિવલિંગ, ગણેશજી અને હનુમાનજીના નાના મંદિરો. સવારે ને સાંજે આરતી દરમિયાન સાંજે રંગબેરંગી પ્રકાશિત ઝળહળતું મંદિર તેની સુંદરતામાં વધારો કરે છે. મંદિરની મુલાકાત દરમિયાન તમે natural park, light and sound show, turn of Yampuri, flower clock, art gallery અને હોરર હાઉસ જેવી વિવિધ આકર્ષણોનો આનંદ લઈ શકો છો. પોઈચા નીલકંઠ ધામ અમદાવાદથી લગભગ એકસો ને સિત્તેર કિલોમીટર દૂર આવે છે. મંદિરની મુલાકાત માટે વધુ માહિતી અને આયોજન માટે તમે તેમની વેબસાઇટની પણ મુલાકાત લઈ શકો છો. આપ જોઈ શકો છો, આ જે દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો તે આરતી દરમિયાન જે હાથીની સવારી ઉપર જે રથયાત્રા નીકળે છે તેના લાઈવ દ્રશ્યો તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ખૂબ જ સુંદર અને આકર્ષણવાળું મંદિર નીલકંઠ ધામ પોઈચા, જે મા નર્મદાના કિનારા ઉપર આવેલું છે. ખૂબ જ મોટી પ્રમાણમાં અહીંયા શ્રદ્ધાળુઓ, પર્યટકો આવે છે અને ખૂબ આનંદ આવે એવી એક જગ્યા જે આપણા ગુજરાતમાં ખૂબ જ નજીકમાં આવેલ છે. ગમે ત્યારે પણ મિત્રો તમે અહીં ફરવા જવાનું, દર્શન કરવા જવા માટેનું આયોજન કરો છો તો ખૂબ જ વિશાળ અને સારી એવી આકર્ષણવાળી જગ્યા જે આવેલી છે આપણે નર્મદા નદીના કિનારે પોઈચા ધામ નીલકંઠ. અને તમારે ટ્રેનથી પણ જવું હોય તો તમે રાજપીપળા સુધી ટ્રેનમાં પણ જઈ શકો છો અને રાજપીપળાથી માત્ર બારથી તેર કિલોમીટરના અંતરે પોઈચા ધામ પહોંચી શકાય છે. જોઈ શકો છો, ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર આ રથયાત્રા દરરોજના માટે આ જ રીતે આરતીના સમયે નીકળે છે અને મુખ્ય આ જ એક આકર્ષણનું કેન્દ્ર છે.
તો મિત્રો, આ માહિતી અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. આવજો, ફરી પાછા મળીએ આવા જ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી સર્વે મિત્રોને મારા જય હિન્દ, જય ભારત, જય સિયારામ.